મહિપતસિંહ જે રીતે આ સમૂહ લગ્ન કર્યા છે અને એમાં આપે જોયું હશે કે તમામ સામાજિક શ્રેષ્ઠીઓ, તમામ રાજનીતિક નેતાઓ એ બધા જ શુભકામનાઓ આપવા માટે આવ્યા. આ શેના માટે છે? કોઈ માણસ સમાજ સેવાનું, ગરીબો માટે, સામાન્ય લોકો માટે, જરૂરિયાતમંદ લોકો માટે કોઈ સારું ઈમાનદારીથી કામ કરતો હોય તો એને સમર્થન આપવા માટે, એને સહકાર આપવા માટે અને નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે આવે. આ તમારા કામના કારણે બધા આવ્યા છે. એટલે આપણે જે કામ કરીએ છીએ એ લોકો એનું પ્રતિબિંબ છે. લોકો જ નક્કી કરે છે કે આપણે કેવું કામ કરીએ છીએ. ત્યારે મેં જોયું કે ઘણા બધા મંત્રીઓ, ઘણા બધા ધારાસભ્યો, ઘણા બધા શ્રેષ્ઠીઓ અહીં આવ્યા. માં ભગવતી ભોળાનાથને પ્રાર્થના કરું છું કે આ તમામ નવદંપતીઓને ખૂબ સમૃદ્ધ કરે, સુખી કરે. અને મહિપતસિંહ જેવા યુવાનો, જે યુવાનીની સમયે મોજશોખના દિવસો હોય એવા સમયે ઘડાઘર ચલાવે, નિરાધાર માટેનું કામ કરે, બાળકો માટે કામ કરે અને એમના વૃદ્ધોના હું ઘણા બધા વિડીયો જોતો હોઉં છું, ત્યારે જેનું કોઈ નથી એવા લોકોને આશરો આપીને એવાની સેવા કરવાનું જે કામ કરે છે, હું માનું છું કે આ સરાહનીય છે. અને હું તમામ લોકોને કહું કે જ્યારે એમના ત્યાં કોઈ માં કે બાપને કોઈ મૂકી જાય ત્યારે એ મા બાપની શું દશા થતી છે કલ્પના કરવી અઘરી છે. પણ આજે એટલું જ કહું, જે પરિવારમાં જેના મા બાપ ખુશ રહે એને આ દુનિયાનો કોઈ ગ્રહ ના નડે, એને ક્યારેય દુઃખ ના આવે. તમારા મા બાપની સેવા કરો. અને એવા તેજી દયાલા જેમને પરિવારે ન્યાય નથી આપ્યો, જેને પરિવારે સાથ નથી આપ્યો, એવા મા બાપોની સેવા કરે તો હું માનું છું કે મહિપતસિંહને કોઈ ગ્રહ નહીં નડે. તમે જે કંઈ કામ કરો છો, મારી શુભકામના છે. મા ભગવતી તમને ખૂબ સુખી કરે. અસ્તુ.
વાહ મારા ભાઈ, thank you, thank you so much.